દરેકને નિર્મળ વિનંતી છે કે ખરેખર જો આપણે દરગાહના ભજનમાં પધાર્યા હોય, લગ્નથી આવ્યા હોય, એમનો પ્રસાદ એમના નામનો આપણા આ ઉદરમાં પડ્યો હોય તો શાંતિથી જે મહાપુરુષોની વાણીઓ બોલવાની એ એક અનમોલ મોતી હતા.
એના ભાઈ મને તો ફેર બોલાયો તો
પણ આપણે ચો ગાડ્યા રાગ રાગણીમાં. દરેક મહાપુરુષે એક જ વાત કરી છે કે ભાઈ ભાઈ તને જાણ, આપણે આખા વિશ્વનું જાણે છે બેઠા બેઠા યુટ્યુબ પર, પણ પોતે પોતાને જાણતા નથી, પોતે પોતાને સમજતા નથી અને પોતે પોતાના પર દયા કરતા નથી. જો આપણે આપણા પર દયા ના કરતા હોય તો બીજા પર શું કરવાનું? આ મનુષ્ય દેહ મળવો દુર્લભ છે. આપણા શાસ્ત્રોમાં અને સંતો રાત દાડો પોકાર પાડે છે કે ભાઈ આ મનુષ્ય દેહ મળવો દુર્લભ, દેવોને પણ જે આપણા શાસ્ત્રોમાં દેવોને વર્ણન કર્યા છે એ પણ પરમાત્માને પ્રાર્થના કરે કે પરમાત્મા મને એક વાત મેલ, અમે તારું ભજન કરશે અને અમે આ બંધનમાંથી મુક્ત થઈશું. તો આજે આપણે દરગાહના ભજન નિમિત્તે મળ્યા છે. મહાપુરુષોની વાણીઓ આપણને સાંભળવા મળે છે. મહાપુરુષે એમના સુપુત્રોએ ખર્ચો કરી મંડપ બાંધ્યો છે, ગાગા પથરે છે, આપણા માટે ભોજન અને બેહવાની અને જમવા દરેક અવસ્થા સગવડ કરી છે અને વિનામૂલ્યે આ લઈ જવાનું છે. આદિ મેં આદિ આદિ મેં પુણ્યાત તુલસી સંકટ સંત કી કટે કોટી અપરાધ. આપણા જીવનમાં જો સંતના શબ્દોનો એક સાર કોની સરવાણી આવી જાય તો આપણું જીવન ધન્ય થઈ જાય. રાજ ધન જોબન અવિચળ રહે ન કોઈ. એક ઘડી પર જો સત્સંગમાં જઈએ તો આખા જીવનનું ફળ હોય. કબીર સાહેબ એમની વાણી બોલાઈ કે હરિના ભજનમાં હાલો પ્રાણિયા, પ્રભુ ભજનમાં હાલો પ્રાણિયા, ફેર જલમ નહીં ધરણાજી. નુગરું માણસ પશુ સમાના, એ કે પશુ બરોબર, ઉસકા સંગ નહીં કરના જી. આ કબીર સાહેબ કી ચમ ન કરવાના કે પરમાત્મા એને ઓળખવા માટે મન બુદ્ધિ ચિત્ત ના અહંકાર ચાર રસ્તો આલી છે. હાલના યુગમાં એને કોમ્પ્યુટર કહે છે વિજ્ઞાન, અને તમારા પાસે જે કોમ્પ્યુટર છે મન બુદ્ધિ ચિત્ત અહંકાર, એનો તમે ઉપયોગ કરતા નથી. એ કે આપણા આયા છે યમનીમાં કેટલા કલમથી ધોકા ખાધા, કેટલા સરોવર ભરાય, એટલું દૂધ પીધું, કેટલા માતાજીને આપણે ખોળા કર્યા છે અને કેટલા પણ તાર તોડ્યા છે. અને મનુષ્ય દેહ મળ્યો છે, તરવાનો આરો છે, મોક્ષનો દ્વાર છે. આપણે ગ્રસ્તી છે આપણે નવધા ભક્તિ એ કે આ ગ્રસ્તીઓ માટે ભક્તિ સાત વાર આઠમો વ્યવહાર નવમી નવમા ભક્તિ નવધા ભક્તિ કે સમય મળે ઘડી બે ઘડી તો આપણામાં જે ચિંતન કરે છે અને એની રીતે એના માર્ગ શોધી લે છે. એમ સંતો આ રાત દાડો પોકાર પાડે છે અને સંત રાડ પાડે જેમ જગાડવા માટે જગતના જીવોના પર દયા આવે છે કે સંત બડા પરમારથી શીતલ ઉનકા અંગ તબજ ભુજા દે ઓર કી ઓર દે દે અપના રંગ. ભમરી જેવી જેની ભાવના જેમ માને બાળક પર ભાવના હોય એવી સંતની એમના શિષ્ય ઉપર હોય, કોઈ જિજ્ઞાસુ આવે તો એના પર હોય, કોઈ મુમુક્ષ ઉપર હોય, પણ આપણે એવું કોઈ કરવું નથી. આપણે આ મહાપુરુષો અત્યારે અમૃતનું ઘન વર્ષો છે. અમૃતનો ઘન કે મોતી વર્ષા વાણી દ્વારા દરેક વાણીમાં સંતોની મહેનત અને નિચોડ કરીને શબ્દ બોલેલા છે. પણ આપણે એ લક્ષ્ય લેતા નથી. કેમ નથી લેતા? કે આપણને કરજે સરવાળો તારો કર્મનો રે, લખજે તારા અનુભવના લેખ, તું કરજે સરવાળો આ કર્મનો. જૂઠું બોલી બગાડી જિંદગી, જૂઠું બોલીને બગાડી જિંદગી રે. ને આ વિષયમાં ઘણો રસ છે આપણે. શેમાં છે? કોઈને પંચાયતમાં, કોઈને દરેક વિષય પકડી લીધા છે, પણ જે કારણે આયા છે ને એ કારણ આપણે વિષય પકડતા નથી. આ મહાપુરુષો રાત દાડો પોકાર પાડી કે ભાઈ જાગ જાગ, બહુ હુરો છે, હવે તું ઘણો સૂરજ, હવે તારે જાગવાનો સમય આવ્યો. જાગ જે જીવલડા જાગ, આ તારું જીવન ઊંઘમાં જાય, તું જાગ રે જીવલડા જાગ. આ ભવ સાગરના આરે આયેલું નાવ તારું ફેર ડૂબીને પાછું જાય છે. આ મનુષ્ય દેહ મળ્યો છે, તરવાનો આરો છે, મોક્ષનો દ્વાર છે, એવા આપણા શાસ્ત્રો અને સંતો કહે છે. આ મહાપુરુષો જે રામચંદ્રજી, કૃષ્ણજી મહારાજ, રામાપીર કે બુદ્ધ ભગવાન જે સંદેશો લઈને આયા હતા એ જ હાલના આજે આયા જ વર્તનકાળના સંતો અને સાધુ એ શબ્દ તમારા સવારને અને તમારા તક પહોંચાડે છે. આપણે લક્ષ્યમાં લેજો. અને ઘણા મહાપુરુષો બેઠા છે, થોડું બોલ્યું ઘણું માનજો, પણ તમે તમાને ઓળખજો અને તમે તમારા પર થોડી દયા કરશો તો બીજાને દયા કરશો, નકર પોતે પોતાને દયા નહીં કરો તો બીજાને કોઈ કરી કહેવાના નથી. આ તો રહેવાનું જ. આદુ અનાદિ ચાર યુગથી આ મેઘડી ગતનો મેઘ ઋષિ આગેવાન હતો. જ્યારે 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 પૃથ્વીનું જ્યારે જ્યારે મંડળ બ્રહ્મા વિષ્ણુ મહેશ શાસ્ત્ર એવું આપણું એક આપણું ધર્મશાસ્ત્ર કહે છે કે જ્યારે જ્યારે સૃષ્ટિનું રચના કરીને તારે રાયચંદ રાજુ મેઘવાળે સતની દોરી પકડીને તારે આ મેઘનું આ જે આ જે કહો છો ને બ્રહ્માંડ આસમાન કે પતાળ એનું મંડળ થયું છે. અને ચારે યુગનો મેઘ ઋષિ આગેવાન છે. પછી ભક્તિ તો બીજે આવી.
આ શરીર એ પોત તત્વનું છે, એ તમે નથી. આ શરીરની અંદર ત્રણ ગુણ છે. આપણે દુકાનદારના એ લેવા છે ને, એ કે આપણે વચ્ચે પહેલા જમાનામાં બરણી કે ઘી લે કે તેલ લેવા જા, વઘારવા લેવા જતા ને, એ કે પેલી ધડી કરે. શું કરે? એને ધડી કરી અને પછી તેનું માટ કરીને તમને આપે જેટલા પૈસા એટલું. એમ કબીર સાહેબ કે પોત તત્વ કી ધડી બનાવી ત્રણ ગુણ દોડી મોય, પોત તત્વ કી ધડી બનાવી ત્રણ ગુણ દોડી મોય, આવણ જાવણ બે જોખણ બેઠા ને પલ પલ વિસરો કોઈ. એ આ જે એની વાત કરી છે મહાપુરુષે. આ તો કે કોળીએ રાત કોળીએ પાટ કોળીએ ઓતર્યા ધ્રુવ પેલા જે કરે કોળીની આશાની સરકાપુરમાં થાય વાસા. પણ કોળીએ પેલા ચોખો વાળી પ્રસાદ વાળી નહીં, તમારામાં હર પલ હર ઘડી તમે સુવો છો ને જાગે છે ને, એ કોળીની વાત કરી છે. કબીર સાહેબે આ કોળીની વાત કરી. દરેક મહાપુરુષે જે નિજ્યા ધર્મ કો, મહાધર્મ કો, મોટો ધર્મ કો કે સનાતન ધર્મ કો, શ્રેષ્ઠ ધર્મ અને માનવ ધર્મ, પોતાનો સધર્મ, એનાથી કોઈ બીજો ધર્મ જ નથી. ધર્મ એવો નથી કે મુદ્દો તેની માળા ફેરવવામાં આવે. બુદ્ધ ભગવાન કીધું કે અપો દીપો ભવ, અપો દીપો ભવ, કે તું તારો માર્ગદર્શન બન, તું તારો દીપક બન. બહુજન હિતાય અને બહુજન સુખાય. તું એવું કાર્ય, ધર્મ કાર્ય કર કે બહુ લોકોનું હિત હોય, બહુ લોકોનું કલ્યાણ હોય, એ કાર્ય કર. એનું નામ સંત ગણો. આપણો એક જ ભગવાન તો પૃથ્વીમાં ઘણા અનેક ભગવાન થઈ ગયા, આપણે ના નહીં કહેતા. બાબા સાહેબ આંબેડકર, તમે જુઓ એમની કલમ પર કોઈની તાકાત બહારની હાથ તો પણ જુગ જુગ જતા રહે ને તો કોઈ મેં મેક નહીં મારી ગઈ. એ કેટલા બુદ્ધિજીવી છે, એમને પ્રલોભન કેટલું હાલવામાં આવ્યું હતું કે એની સીમા નથી. પણ છતાં કે ના, મારી સમાજ પીછડાય છે અને હું અત્યારે આટલો પ્રલોભનમાં આવી છું ને કાલે મારી પેઢીઓ ને પેઢીઓ કદી રળી ખાય, આજે આમ ગોધી કૂતો માલ ખાય છે એમ, પણ મારી સમાજને શું? અને આપણે તો આપણા તનની નથી કરી કહેતા, આપણા શરીરની નહીં કરી કહેતા, બીજોની તો વાત છોડો. અને નારા લગાવો છે જય ભીમ જય ભીમ, મળે ને કે જય ભીમ જય ભીમ, મોટા મોટા મોબાઈલ જબ્બા પહેરેલા ને કઈ જય ભીમ, પણ જય ભીમ શું કઈ જાય? કોઈ દાડે વિચાર્યું છે?
એ નથી કરવું.
એ કે કહેવાનો મતલબ એક છે, સમા તો થાય ભાઈ. ગાય ગાય ગાડા બોરા ને આખલા જોડે હજડ, આખો ભગત કે આખી રાત ગાય ને સમજ્યા ના તો હવા દેવ હજડા ને હજડ. ના બદલે પરંપરા ને પ્રથા, આખો મહાત્મા કહે છે ના બદલે પરંપરા ને પ્રથા. રોજ વાપરે તો પેલા મુર્દોવાની કથા. આ ખોપડા મુર્દા થઈ ગયા છે ને એ નથી સત્ય સમજાતું. તમે કોઈ દેહવાળા નથી, તમે મરવાના જન્મવાળા નથી, તમે તો અવિનાશી છો, તમે અક્ષરાતીત છો.
પણ આ વાત આપણા ખોપડામાં બેસતી ચમ નથી કે આપણા પૂર્વના પડેલા છે મોય ગ્રંથિઓ નડે, બીજું કોઈ નડે, દેવ નહીં નડતું, પણ આપણી ગ્રંથિઓ નડે છે, ભ્રાંતિઓ નડે છે, આપણાને ભય નડે છે. એ કે દરેક વાલોને હું નર્મ વિનંતી કરું છું કે તમે ચારે યુગના આગેવાન છો, તમે મેઘ ઋષિ છો અને તમે જાગો. આ સમાજ પૂર્વથી આદોનાદિથી, કહેવાનો મતલબ આદોનાદિથી આ લક્ષ્ય કોઈ ભગવાનનું નામ લેવાનું નહીં કીધું આ સંતોએ, કે તમે તમને જાણો, તમારામાં ભેદ પડે તો હું ને તુંનો એ મટાડો અને હળી મળીને રહો. બાબા સાહેબ જે વાત કરી છે ને, શું કીધું છે? મહામંત્ર આપી ગયા, પણ એ મંત્ર કોઈને આપણા નથી લેતા. શિક્ષિત બનો, સંગઠન બનો અને પછી તમારે જે હોય હક માગો. બોલો સદગુરુ દેવનો જય. મારાથી કોઈ વધારે બોલવાનો, કોઈ મારા શબ્દમાં તૂટી રહી હોય તો દરેક ત્યાંથી માફી માંગુ છું અને મારા દરેક સંતોના ચરણમાં મારી વાણીને વિરમું છું. બોલો સદગુરુ દેવની જય.